ક્ષત્રિય સમાજમાં પૂરોપૂરો નથી થતો ભારતની અંદર ગાડી નીકળે છે ડાનપા કહી દે કે ખમા ખમા સાંભળો ભાઈ ચાલ્યા અઠવાડે જી જે થ્રી બી નંબરની ગાડી અત્યારે રાજસ્થાનથી ઇંગ્લિશની ભરાઈને આવશે ભાઈ અને હું પૂરોપૂરો બોલું છું એટલે પોલીસના અત્યારે ક્યાં ગોતવા નહીં સીધી ગાડીઓ ચડી જાય મેં ના ઘરે માતાજીઓ માનસીવડાય બધાય દુખી છે દાનપાની કહો ને ભારત દે આયા અહીંયા ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બેન થઈ જાય એટલે હમણાં નસાબંધી ક્યાં કરવાની જરૂર મળે તો કી ને એ એક તો જ્યાં તમે જે નશા મુક્તિનું કામ કરો બરોબર હા અમે જ્યાં જે લોકો નો જમાડો એનો અમે સન્માન કરીએ બરોબર એનો અમારે કઈ વિરોધય નથી મેં કીધું જો મારી વાત સાંભળો ઈ જમાડો હવે તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે ઈ તો તમે જમાડો છો ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ ઈ તો ભોજન પ્રેમી સમાજ છે હા

અરે માતા મસાણે પૂજાવું રે ગડ મારે આ ઠાકોરજી થઈ કે બાપા મારે તો પાળિયો થઈને પૂજાવું હું કીધું એને તો પાળીયા થઈને પૂજાય એટલે એને કીધું મહારાણી હતી ને દરબાર ઝીંગાણ ગયા એટલે મહારાણી એ કીધું કે સહેલી મેણા બોલે બાકી એમના પાસે આવતા નઈ નકર મારી બેનપણીઓ મને મેળા બોલશે આ તો ઓલી ભાગી ને એની બાય છે એટલે કીધું કે કંથા રણમે નવ થડ્યો કે નદીઓ દાન આ નગરમાં વૈસો વયસો નહીં પણ સમજો કોણ એવું કે ભમરાળો ભમરાય રહી આ સુરવીરતાની ની વાત છે સાહેબ

સત્ય સોધર સભા છે એના તરફથી હું શું છે કે ભાઈ આ ચમત્કાર થાય થાય તો એનું કઈ પ્રમાણ દેખાડો બસો મારી સાંભળો ધૂણે છે ને એટલે કે છે કે ભાઈ ચોખું દિલ રાખજો અને ચોખ્ખું તમારા કર્મ ના બદલાય ધાન પામા ના સાંભળો જો મારો હુરોપૂરો કે તમારું ચોખ્ખું દિલ હોય તો ભોળા લાવવાની જરૂર નહી ભઈ મારે મારો તમારું કામ કરશે ભાઈ

પછી મૂળો ઈ છે કે માણસ નો સ્વતંત્ર અધિકાર છે નંબર બીજો પછી જે એ ન્યા જાય કઈક સોય છે જેને કરોડપતિ બનવું છે જેને છોકરા જોઈ છે જેને માયા જોઈ છે જેને સુખ જોઈ છે હવે ઈ એ ને ખબર નથી સુખ જોતું હોય તો કા પૈસાથી મળે તો ઈ હુરોપુરો નહીં જાય પણ સુખ પ્રાપ્ત કરવાના કારખાનું ઘરે હાલત અને બાદ જ છોકરાની બહુ ખરાબ છે એટલે એની ભાષા હારી લીવડાઈ બાદ થાય છે એટલે ભોળા જ થાય કેમ કે જેના ઘર નો ડખલ પણ એ એકાબીજાનો વિચાર મેચ નથી થતો ઈ ન્યા વિચાર મેચ થાય હું શું વિચાર મેચ કરવાનું કારખાનું

મતલબ સમજતાર છે એવું હા સમજતાર થાય એવું ન્યા છે એવું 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 કોઈ પણ રેશનાલિસ્ટ પે આવીને ના કીધું કે ભાઈ આ લોકો જે માંગે તો આપવું જોઈએ ભાઈ જો તમને એક વાત કરું જેનું વ્યસન છે એ કોઈ કીધે બંધ થવાનું નથી હા

આ લેવા દેવાનો મતલબ એટલો છે ક્ષત્રિય સમાજમાં હુરોપુરો નથી થતો એ હુરો પૂરો દરબારમાં બે નહી એટલે પહેલું તો ઈ કલમ છે કે હુરપુરો એટલે એકાઈ મેળનો નહીં નહીં હુરો નહીં પૂરો અધવૈષ્ણ હોય ને હુરો પૂરો એ તો એટલે જ વસ્તુ આમાંથી તારણ કાઢી એ સંખ્યાના જોરે છે ને સંખ્યાના જોરે ગમે એવું ખોટ હોય ને હાથ કરવું હોય તો થઈ શકે ઈ ઈ કાઈ એવું ન હોય ભાઈ જો જે સત્ય છે ને ઈ એક પક્ષી હોય ને અસત્ય છે ને એના ટોળા હોય છે

નશા મુક્તિ એની કીધે નો થાય તેના દવાખાના છે એનાથી થી નથી થતું એમ તો જુઓ તો પછી દાન પાણી કયો ને ભારત અહીંયા ગુજરાત માં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બેન થઈ જાય એટલે હમણાં નશા બાંધી ક્યાં કરવાની જરૂર મળે તો કી ને એ નશા મુક્તિ નું મેં કીધું આપણે નકશા મુક્તિ જો કરાવતા હોય એ સારું કામ છે એ જેની માન્ય દીકરો વેણો ને અને હાથ ખોટ દીકરો હોય પણ વ્યસન થઈ ગયું પછી મુકાતું નથી જેને પ્રેમ થઈ ગયો એ મુકાતો નથી એ ઊંઘ ના ગણે ઉકળો પ્રેમ એટલો તો ફાયદો છે હું એનો વિરોધ નથી કરતો ભાઈ કરતો આમ કરે છે જે માણસ સુધરવાના છે એ સુધરી જવાના છે હું એમ કઉ છું

થાય છે એવું તમે અટાણે તમે વિચાર્યું તો પેલા કેમ વિચાર્યું અમે ચર્ચા ચર્ચા માણસો ને તો બીજી વાત કરે છે માણસો આયરે ચર્ચા થઈ તો યુટ્યુબ માં બધી આવે છે તમારી એવી ચર્ચા કોને કરી મન ક્યો કોને કરી

લોકો ની વાતચીત માં આ વસ્તુ આવી એમ તો આખી વાત એવું તો આવે જ પણ તમે જે કઈ અશ્રદ્ધા કોને કેવી ઈ મને કયો એટલે મેં મેં એક જ વસ્તુ કે જો નસો છોડાવતા હોય તો એને અમારું સમર્થન

તો પછી ન્યાય ઈવડાય લોકો ભેગા કરે છે ખવડાવવું ન પડે એને હું માર બાપો ખવડાવે છે

પેટ વધારે ગુમડું રવિ સાહેબ કે પેટ વધારે ગુમડું જેનું ઓહડ અન્ન કે ભરી લ્યો પછી મોજું કરે મન જેના અન પેટમાં અન નો પીડી હોય એનું મન મોજ કરે હા તો મને ત્રણ વર્ષ થી પણ નથી અમે હવે ક્યાં ઢૂંઢવાની જરૂર છે અહીંયા લાખો રૂપ માણસો આવે છે હવે ઢૂંઢવાની જરૂર ક્યાં છે હવે તેમને પૈસા લાખો તો થઈ જાય એ ભાઈ છે ને એકવાર જેનું નામ બની ગયું ને પછી તો એને બાપા ઢોકરા પાકતા હોય કાંઈ હેઠે ઉભાર નો કરવા પડે એમ હવે એનું નામ બની ગયું એટલે હવે ત્યાં પબ્લિક એમના પૈસા લાગવાની છે પણ ઈ સમય એનો લાંબો હોતો નથી આ રામચંદ્ર ભગવાન ના જ્યોતિષ હતા ની વિશ્વ મિત્ર હતા તો એને સીતાજી નું સુખ કોઈ થી નહોતું મળ્યું કાકડા હવે જો વિશ્વ મિત્ર જેવો જેના જોવો જોતો હોય તો એના ઘરે દુઃખ ના ઢગલા થતા હોય તો આમાં દાન ભાગી શું થઈ શકે

આપણે આ તમે જે રીતના કીધું ને એ રીતના તર્કબંધ તર્કબંધ જ જવાબ આપ્યો આ બધાને ઈ તમે તર્ક આપ્યો પણ તમે સમર્થન એ કોણ ભાઈ તમે આટાણ તમારો રેશનાલિસ્ટ ગ્રુપ એ શરણાગતિ સ્વીકારી ઈ તમારે તમે તમે એમાં નિષ્ફળ ગયા ગણાવ ના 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 તમે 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 અત્યારે બે શબ્દ મૂકીને એમાં માં જો ભાઈ ચોખુ ઈ ચોખુ જો એને ડાગલિયા કહેવાય બેય બાજુ વાગે ને એને ઢોલકિયું કહેવાય

કારખાના બંધ કરાવી દો તમાકુ નું કારખાનું બંધ કરાવી દો આ ઇંગ્લિશ દારૂ છે રોડ માં બંધ કરાવી દો તમે ખાલી એક જણા દારૂ બંધ કરાવી તમને એક ના ઘરે ઉદાહરણ પૂરું પાડવાની વાત છે આ જગત છે એને ઉદાહરણ પૂરું પાડવું હોય તો ભારત ની અંદર ગાડી નીકળે છે કે ખમા ખમા સાંભળો ભાઈ ઝાલા અઠાણ જી જે થ્રી બી નંબર ની ગાડી અઠાણ રાજસ્થાન થી ઇંગ્લિશ થી ભરાઈ ને ભાઈ અને હું પૂરો બોલું છું એટલે પોલીસ ના અટાણ ક્યાંય ગોતવા નહીં સીધી ગાડીઓ જ ચડી જાય તો મેં પ્રશ્ન કર્યો સરહદ સરહદ ઉપર કીધું કેમ નથી બતાવતા તમે લે ફલાણા ભાઈ દારૂ મૂકે છે ભારા ગુજરાતમાં જ દારૂ દારૂ મુક્તિ કરાવી દો ભાઈ કોઈ ઘરે ભઠી હાલતી હોય તો દાન બાપુ ત્યાંથી કહી દે ખમા ખમા ભાઈ હાફળો ભાઈ ચાલાવ અને હાફળો ભાઈ મનસુ આઠોડ હાફળ ભાઈ ભલાણ ઠેકાણ ભઠી આલે અને મારી દેવ બોલે મારું હુરો પૂરો બોલે ભાઈ અને ફલાણ ઠેકાણ જાવ ત્યાં પડ્યું છે એ ઘરમાં માં હાંગીરું હોય પોલીસ ને જડતું નથી ઈ આવડે આને ક્યાંથી ઢોણી જડે એલા કોક તો વિચારો તરક બુદ્ધિ હમ દારૂ હંગરવા વાળા હંગરી દે છે ને ભાઈ તો બસારા પોલીસવાળા રેડું પાડી પાડી મરી ગયા નથી મળ્યો હજી ગુજરાતમાં પોલીસ થાકી ગઈ તોય મળતો નથી નામદાર અદાલત માંથી જેલમાં મોકલ્યા તોય સુધરતા નથી નથી નાય નથી સુધરવાના ઈ દાન દે નો સુધરે તમે ખાલી હું ખાલી ઈ બીક બેહાડવાની વાત છે

કોઈ પરસોય નહીં કોઈ કઈ વસ્તુ નહીં મફતમાં ઈજન મારે એક ઇજન મારે એને દારૂ જેટલું કામ કરે એને દારૂ યાદ ન આવ દારૂ પીએ એટલે એને એને તોડ્યું નો થાય અને ખાઈ ગઈ પાચન થઈ જાય જે ફાકી ખાઈ છે ઈ ફાકી નહિ ખાઈ ફાકી મુકાવી છે એટલે બીમાર પડી જવાનું ભારત દેશની અંદર ખાલી એક ફાકી મુકાવી દ્યો

ઉતરતા ક્રમ એટલે માંડોક બે કોથળી પીતો હોય એટલી બે દિયે એક પીએ બે દિયે પછી ત્રણ દિય એક પીએ ત્રણ દિય પછી અડધી પીએ એમ કરતા કરતા એના શરીરનું બ્લડ છે એની કંટ્રોલ થતું જાય અને મૂકી શકે જે કોઈને ફાકી મૂકવી હોય તો એ જરીઝરી એક એક કટકો ખાય પછી કલાક પછી એક એક કટકો ખાય પછી ત્રણ કલાકે એક કટકો ખાય પછી એમ થતા તો આખા ખાદીમાં એક જ વાર ખાય પછી ત્રણ દિય એક વાર ખાય એમ કરીને એના બ્લડને મેચિંગ કરાવવો પડે તો એ મૂકીએ કે નકરી એની નાયડું તૂટે અને એનું મગજ કામ કરે નહીં કેમ કે આ શરીર ને તમે છે આ શરીર ને શોખ તમે પૂરા પાયા ઈ શોખ પાછા તમારે રદ કરાવવાય તમારે જ કરાવવા પડે કેમ વ્યસન છે એ તમારા મન ને સમજાવવાનું કારણ છે તમે તમારું મન જેનું કંટ્રોલ ન હોય એટલે જીવન બાપા એ કીધું કે અમારું મનડું માન મમતાળું એ સાયાજી અમે શું કરી મારું મનડું માન નહીં મનસુખ બીજા કોઈનું નું હું પોતે મારો જ અનુભવ કહું બોટલ પીતો કાયમી કાયમી પીતો એક મન ની અંદર થઈ ગયું નથી પીવો તો દસ વર્ષ થી નથી પીતો જો ક્યાં દેવા પરસો દીધો છે નહીં કંઈ મારા મન થી આ જગત આખું જેનું મન કંટ્રોલ નથી ને જો કોઈનું મન કંટ્રોલ જમતા નથી અને તમે તમે ચેલન કરી તાંત્રિક તમે ચેલન કરી ચમત્કારની અને ઓલે કીધું બાપુ દારૂ મુકાવે છે તમે એને શરણાગતી સ્વીકારી દારૂ મુકાવવાથી મુકાતો નથી દારૂ મનથી મુકાય છે એ બાપુ ગીજે ન મુકાય જે જેના મનને વારી નહીં શકે જે જેના ઘર ઘરને વારી નહીં શકે એને કેમ થાય એના ઘરે જેના બાપ બાદોડીઓ હોય એના છોકરાએ દારૂ પી છે એ સુધરતા નથી આ બાપુ ગીજે ક્યાંથી સુધરે જેનો બાપ માથા ભારે હોય જેને જગત ધ્રદ્ધ હોય એના છોકરા દારૂ પી છે પોલીસ સ્ટેશન નો પીએસ આવે સમાજ સુધારક નો પટો રાખ્યો હોય પોલીસ સ્ટેશન માં અને ઊંધા નાખીને થાટા ખોદાડી દે તો આવી ભાઈ જોધરે દારૂડિયો નો સુધરે તમને દિલ નો સુધરા ત્રણ ત્રણ કોઈ સુધારો નો આવે

તમે તો સમાજ ના સારો વિચાર ભાઈ સારો વિચાર જો કાશીરામ સાહેબ એ સાયકલ લઈ લઈ અને બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર કર્યો જેની હારે બેવા વાળા હતા નહીં કાશીરામ સાહેબ ને ઘરે હુવા નોતા લઈ જતા તો કાશીરામ સાહેબ રેલવે સ્ટેશન માં ગોધલું લઈને સુતા ત્યારે બાબા સાહેબ નો પ્રચાર થયો છે મને તમને બાબા સાહેબ જો આ જીવન ચરિત્ર ની અંદર કોઈ ઉતાર્યા હોય તો પગ પૂજો કાશી રામ ના હા તો હવે તમે ઘડીક થાય તો કે ભાઈ હવે આમાં તો મને તડિકો લાગે છે એટલે હવે ભાઈ મા આઈ ગયું હવે એને જેને તડકા લાગે એનાથી બાર પારવટા ખેલાતા હોય છે

જેની વાણીમાં તાકાત હોય સાહેબ ઈ કાંઈક કરી શકે આપણે જલસા કરવા છે ને આપણે એસીમાં હુવા છે એને સમાજ સુધારા તો એનાથી ન થાય અમે તો રાઈતે ફોન કરો ને તો રાઈતે ગાડી આવો બાપા અને કોઈ પણ સમાજનો ફોન કરે તો અમે અમારાથી થાય એ અમે મદદ કરી દઈએ અમે નથી કેતા બાપા તમે નાથી મારી દઈ અમારાથી ફુગાય અમારી જેવડી કેપેસિટી એવડી મદદ કોઈ પણ જ્ઞાતિનો હોય ને ફોન કરીને અમે મદદ કરી હા

સાહેબ તમે તમે છે ને હજી બારવટા વાત સાંભળી નથી તમે ક્ષત્રિય નથી તમે હજી સંસ્કાર વિહો વાતો કરો છો તમે અમુક એક ગુણ તો હોય બધો નથી હારો માણા એનામાં એક અવગુણ હોય મારી વાત ભાઈ જો ગા ધરતી હોય ને ગાય એના આવતળી છોટી હોય હવે આવની અંદર પાંચ લીટર દૂધ ભેર્યું ભર્યું હોય ણ ની ધાર જોઈએ જ નહીં ક્યાંથી નીકળતી દૂધમાં સોટી પણ દૂધ પીવા વાળા જુદા હતા પીવા વાળા જુદા હતા સાહેબ એમ આમાં કોક કોક લોહી પીવા વાળા